નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે જે પ્રમાણે અત્યારે ડબલ સિઝન જોવા મળી રહી છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો અત્યારે વધી રહ્યો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતા બતાવવામાં આવી છે. સાથે બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતા બતાવવામાં આવી રહી છે. હવે જેમ જેમ રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, જેમ જેમ અત્યારે શિયાળો આગળ વધી રહ્યો છે, હજુ પણ બે દિવસ ઠંડા પવન ફૂંકાવાની શક્યતા છે. તેની વચ્ચે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો નોંધાયો છે. ઠંડીનું પ્રમાણ વધતા તાવ, શરદી, ઉધરસ જેવા કેસોમાં અત્યારે જે વધારો નોંધાઈ રહ્યો છે, આના માટે અત્યારે લોકોએ પોતાના સ્વાસ્થ્યની કાળજી કઈ રીતે રાખવી, કઈ રીતે પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું, આ વિશે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાશે ડોક્ટર ધર્મેશ ભટ્ટી કે જેઓ એમડી ફિઝિશિયન છે, સાથે આપણી સાથે ડોક્ટર રાજેશ વૈદ્ય કે જેઓ આયુર્વેદાચાર્ય છે. આપ બંનેનું સ્વાગત છે.
નમસ્કાર.
જી બિલકુલ. ધર્મેશજી, આપણે સૌપ્રથમ વાત કરીએ કે જે પ્રમાણે અત્યારે આગામી બે દિવસ તાપમાનમાં અત્યારે ઘટાડો જોવા મળશે, હજુ પણ રાજ્યમાં ઠંડીનો જોર વધવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા બતાવવામાં આવે છે. સૌપ્રથમ તો જે પ્રમાણે ઠંડી વધી રહી છે ત્યારે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે, તો લોકોએ આ સિઝનમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું, કારણ કે બેવડી ઋતુ ચાલી રહી છે તેવામાં ખાસ સ્વાસ્થ્ય ઉપર તેની ગંભીર અસર થતી હોય છે, લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
આ બહુ સાચી વાત કીધી છે. જ્યારે આ મિક્સ ઋતુ હોય છે ત્યારે વાયરસ અને બેક્ટેરિયાનો જે ગ્રોથ છે, એનો જે રેપ્લિકેશન રેટ છે એમાં વધારો જોવા મળતો હોય છે અને એના કારણે કમ્યુનિકેબલ ડિઝીઝ એટલે કે જે ચેપી રોગો છે એનું બી પ્રમાણ વધારે પ્રમાણમાં જોવા મળતું હોય છે. અત્યારે ઓપીડીમાં બી અમારે શરદી, ઉધરસ, તાવના કેસોમાં થોડો વધારો જોવા મળ્યો છે. ખાસ કરીને આપણે ધ્યાન રાખવાની બાબત કરીએ તો સૌથી પહેલા તો એ પણ ઇન્ફેક્શન ના લાગવા દેવું. ઇન્ફેક્શન આપણે ન હોય તો આપણને ઇન્ફેક્શન ના લાગે એના માટે આપણે જે ભીડભાડ વાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ, હેન્ડ હાઇજીનનું પાલન કરવું જોઈએ અને માસ્ક પહેરવું જોઈએ બહાર જાહેર જગ્યાએ જયારે જવાનું થાય ત્યારે. બીજી વસ્તુ કે તમારે પોતાની હેન્ડ હાઇજીન એટલે કે પોતા હાથની ચોખ્ખાઈ રાખવી જોઈએ, વારંવાર હાથ ધોવા જોઈએ, ખાતા પહેલા, મોઢે કે આંખે અડાડતા પહેલા. આપણા હાથ જયારે ઇન્ફેક્શન ઇન્ફેક્શન આપણા હાથમાં કોઈ વ્યક્તિ કે કોઈ વસ્તુને આપણે અડકવાથી ઇન્ફેક્શન આપણા હાથમાં હશે તો એ હાથ આપણે જયારે આપણા નાકને અથવા આંખની આજુબાજુમાં લઈ જઈએ છીએ અથવા મોઢાની આજુબાજુમાં લઈ જઈએ છીએ ત્યારે વાયરસ છે શરીરમાં પ્રવેશતો હોય છે. એટલે એ વસ્તુના આપણે હેન્ડ હાઇજીન રાખવું જોઈએ અને હાથની જે વારંવાર વોશ કરવા જોઈએ કાંઈ બી વસ્તુ ખાતા પીતા પહેલા અથવા મોઢાને કે આંખોને અડતા પહેલા આપણે હેન્ડ હાઇજીનનું ધ્યાન રાખવું જોઈએ. આ રીતે તમે ઇન્ફેક્શન થી બચી શકો છો.
હમ
બીજી વસ્તુની વાત આવે તો આપણી ઇમ્યુનિટી બુસ્ટ કરવાની વાત આવે કે આપણે રોગપ્રતિકારક શક્તિ વધારે, જેથી કરીને કોઈ ઘણીવાર ડ્રોપલેટ એટલે કે વાતાવરણમાં જે હવા હવા દ્વારા બી આ જીવાણુ ફેલાતા હોય છે, તે ડ્રોપલેટ ફોર્મમાં જે ફેલાતા હોય એ કદાચ આપણા શરીર સુધી પહોંચી ગયા, જો આપણી રોગ પ્રતિકારક શક્તિ સારી હશે તો એની સામે આપણે લડવાની ક્ષમતા હશે અને આપણે એને માઇનર ઇન્ફેક્શન હશે ત્યારે જ આપણે આપણું શરીર છે એની સામે પ્રોટેક્શન આપણે આપી શકશે.
જી
અને જે વિકરાળ સ્વરૂપ થતું હોય છે વાયરસનું, ન્યુમોનિયા છે કે બીજા જે ભારે તાવ છે, એ બધી વસ્તુ થતી એ ના આવે એના માટે તમારે પેલા તો ડિહાઇડ્રેશન અટકાવવું એટલે પાણી પૂરતા પ્રમાણમાં પીવું જોઈએ.
જી હમ
સાથે સાથે તમારે હેલ્ધી ખોરાક, વિટામિન અને પ્રોટીન યુક્ત ખોરાક ખાવો જોઈએ અને થોડી ઘણી એક્ટિવિટી એટલે કસરતો, યોગા, પ્રાણાયામ છે, થોડું નોર્મલ કસરતો, એ બધી વસ્તુનું ધ્યાન રાખવું, જેથી કરીને આપણે જે ઇન્ફેક્શન, આપણી રોગપ્રતિકારક શક્તિ વધારીએ તો આપણને ઇન્ફેક્શન ના લાગે.
હમ
અને રહી વસ્તુ ત્રીજી, ધારો કે ઇન્ફેક્શન લાગે છે તો શરૂઆતના તબક્કામાં જયારે હોય છે ત્યારે ઘરગથ્થુ ઈલાજ, આપણે ટૂંકમાં જે સેલ્ફ મેડિકેશન કહેતા હોય, ઘરમાં દવાઓ પડી છે, આની પહેલા શરદી થઈ હતી ત્યારની દવાઓ પડી છે, એની આપણે જાતે લઈ લીધી, એવું એવું બધું કરવા તમારા નજીકના તમારા ફેમિલી ડોક્ટરને અથવા કોઈ એમડી ફિઝિશિયનને મળીને એને પ્રોપર તમારે દવા લેવી જોઈએ.
હમ
આ રીતે તમે એ રોગ થતા અટકાવી શકો, થયા પછી બી એને વહેલી શરૂઆત, એટલે પ્રાઇમરી તબક્કામાં જો એનો ઈલાજ કરીએ તો એનું વિકરાળ સ્વરૂપ છે એમાં રૂપાંતરણ થતા અટકાવી શકાય છે.
જી જી બિલકુલ. રાજેશજી, શું કહેવા માંગશો કે જે પ્રમાણે ઠંડી અત્યારે વધી રહી છે, સાથે કોરોના સમયમાં પણ આપણે જોયું કે લોકો આયુર્વેદનો સહારો લઈને કે જે ઘરમાં જે ઘરની જે સામગ્રી છે તેનો ઉપયોગ કરીને જે સામાન્ય જે તાવ, શરદી, ઉધરસ હતો તેનો ઉપચાર કરતા હતા. હવે જ્યારે અત્યારે તેના ઉપરથી શીખવા મળે છે કે ક્યાંક ને ક્યાંક તે ઘરની સામગ્રી ઉપરથી પણ ઘણું બધું આપણે સ્વાસ્થ્ય ઉપર ધ્યાન રાખી શકાય છે. જ્યારે અત્યારે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે તેવામાં વાયરલ ઇન્ફેક્શન વધી ગયા છે. ખાસ અત્યારે વાયરલ ઇન્ફેક્શનમાં જે ઉધરસ અને શરદી છે આના બનાવો વધારે થતા જોવા મળી રહ્યા છે. તો આમાં કઈ એવી વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી લોકોને આમાંથી રાહત મળી શકે?
હા, આયુર્વેદની દ્રષ્ટિથી અત્યારે વસંત ઋતુનો પ્રારંભ થઈ રહ્યો છે, એટલે આયુર્વેદમાં એક વર્ષને છ ઋતુઓમાં વિભાજિત કરી છે, બે બે મહિના.
હમ
એટલે શિશિર ઋતુ પૂરી થઈ છે અને વસંત ઋતુ ચાલુ થઈ છે.
હમ
એટલે સામાન્ય રીતે આપણે પરંપરામાં એવી રીતે હતું કે શિયાળો એટલે શક્તિ સંચયની ઋતુ છે, એટલે આપણે ગળપણવાળી મીઠાઈઓ, બધા પોષણયુક્ત આહાર આપણે વધારે ખાવાની આદત હતી.
હમ
હવે એવું છે કે સૂર્યની ગરમી ધીમે ધીમે વધતી જશે, વધતી જશે, એટલે હવે વસંત ઋતુમાં જે અંદર ગળપણ વગેરે વધારે ખાવાથી જે કફ બનેલો હતો એ પીગળે છે.
જી હમ હમ
ધીમે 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 ગરમી વધે છે. આપણે જોતા હશો કે ડબલ સિઝન છે એવું કહેવાય, એટલે કેવું હોય કે રાત્રે ઠંડી હોય, વહેલી સવારે થોડી ઝાકળ પણ પડે, અને પરંતુ આખા દિવસમાં ગરમીની અનુભૂતિ થાય, તમારે પંખો કરવો પડે અને રાત્રે ઓઢવું પડે.
હમ
તો એ દરમિયાન જે કફ જે છે ને એ જે સંચિત થયેલો હતો એ પીગળે છે અને સ્ત્રોતસોમાં આવે છે. અને એને કારણે શું હોય કે તમારી ઇમ્યુનિટી નબળી હોય, તમે કોઈક એવી બહારની વસ્તુના સંપર્કમાં આવો છો અને તમને કદાચ એવું બને કે એ ઇન્ફેક્શન લાગે છે, તો પછી એ રોગ સ્વરૂપે વ્યક્ત થઈ શકે.
જી હમ
મહત્વની વસ્તુ એ છે, કફ ઓછો હોય તમે એને કફગ્ન તરીકેની કેટલીક જીવન પદ્ધતિનું પાલન કરો અત્યારે અને તમારી ઇમ્યુનિટી સારી હોય તો બહારના કોઈ પણ બેક્ટેરિયા, વાયરસ, કોરોના હોય કે ટીબી ના હોય કે બીજા, તો એ તમારા શરીરમાં રોગ ઉત્પન્ન ન કરી શકે.
જી. હમ.
એટલે ઇમ્યુનિટી વધારવી અને કફ ઓછો થાય એ માટેની ચિકિત્સા કરવી એ આયુર્વેદના સિદ્ધાંતો અનુસાર છે. તો સામાન્ય રીતે અત્યારે હળદરની હું ભલામણ કરું છું. લીલી હળદર પણ લઈ શકાય છે અને સૂકી હળદર હોય અને ધારો કે કોઈકને વ્યક્તિને કફ વધારે થઈ રહ્યો છે તો થોડી થોડી ચપટી હળદર પણ લઈ શકાય, ગરમ પાણી સાથે લઈ શકાય, મિશ્ર કરીને ગરમ દૂધમાં નાખીને લઈ શકાય છે.
હમ.
એક સરસ મજાનું એક ગરમ પીણાની હું વાત કરું. એક થી બે લવિંગ લેવાના છે, લગભગ એક થી બે કાળા મરી લેવાના અને એક ઇલાયચીમાંથી લગભગ ચાર થી છ જેટલા કાળા દાણા અંદર નીકળતા હોય એને લેવાના છે.
જી. હમ.
આ બધું ઉકાળી અને એક હર્બલ ટી જેવું બનાવ્યું હોય અને ગરમ ગરમ પીધું હોય તમે તો બહુ જ સારું લાગે છે. અને અત્યારે હાલ સોર થ્રોટ જે થયું હોય ઇન્ફેક્શનને કારણે તો એ કન્ડિશનમાં ખૂબ સરસ ફાયદો કરી શકાય. ગળપણનો ત્યાગ કરવાનો બહુ જ મહત્વની વસ્તુ. અત્યારે હાલ દોઢ થી બે મહિના સુધી ફ્રૂટ જ્યુસ બહુ ન પીવા, કદાચ ફ્રૂટ ખવાય ફાઈબર સાથે, પણ જ્યુસીસ છે એ આયુર્વેદની દ્રષ્ટિથી તત્કાલ કફ કરનાર છે. ઠંડુ પાણીને છોડવાનું છે અને શક્ય બને ત્યાં સુધી ગળપણનો ત્યાગ કરવાનો.
જી જી બિલકુલ. ધર્મેશ, જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે અત્યારે વાયરલ ઇન્ફેક્શનના જે કેસો વધી રહ્યા છે તેવામાં ઘણા બધા એવી રીતે જોવા મળતું હોય છે કે લોકો જ્યારે ડોક્ટરને બતાવવા જતા હોય છે ત્યારે તેનું રૂટીન ચેકઅપ કરાવવા નથી જતા, ક્યાંક ને ક્યાંક તેમાં એટલે જ વાયરલ ઇન્ફેક્શન વધતું જતું જોવા મળી રહ્યું છે. તો આમાં લોકોએ પોતાના સ્વાસ્થ્યની કાળજી કઈ રીતે રાખવી જોઈએ?
આપણે જોવા જઈએ તો ખાસ કરીને આપણે ત્યારે ડોક્ટર પાસે જતા હોઈએ છીએ જ્યારે આપણે કોઈ બીમાર હોઈએ છીએ. રૂટીન હેલ્થ ચેકઅપ જેવો જે વર્ડ જે છે એ આપણે યુઝ્યુઅલી આપણે ગુજરાતીઓમાં ને ઇન્ડિયામાં બહુ ઓછા લોકો જે જાગૃત, જે એજ્યુકેટેડ લોકો છે કે જે પોતાના શરીરને જાગૃત છે એ લોકો જ ખાલી છે ને હેલ્થ ચેકઅપ કરાવતા હોય છે.
હમ. જી.
આઈડિયલી એવું કહેવામાં આવે છે કે પુરુષોને ચાલીસ વર્ષ પછી અને સ્ત્રીઓને પિસ્તાલીસ પછી દર વર્ષે હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ.
હમ. હમ.
આ હેલ્થ ચેકઅપનું રીઝન શું છે? તો હેલ્થ ચેકઅપ એટલા માટે કરવું જોઈએ કે કોઈ કોઈ પણ રોગ, આજે ધારો કે વાયરલ ઇન્ફેક્શન ને એ બધી વસ્તુ તો છે, તેની સાથે સાથે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, ઘણા બધા કેન્સર છે, હૃદયની તકલીફો છે, કિડનીની તકલીફો છે, થાઇરોઇડ છે, મગજના રોગો છે.
હમ. જી.
આ બધી વસ્તુઓ એવી છે કે જે અર્લી તબક્કામાં હશે તો અર્લી તબક્કામાં જો આપણે એને પકડશું તો એ રોગ છે એની ખરાબ અસરો તમારા શરીરમાં થતી અટકે છે. આપણે ઘણી બધી વખત સાંભળ્યું હોય છે કે ભાઈ મારા જે ફાધર છે, મધર છે કે કોઈ બી આપણે કોઈના રિલેટિવના મોઢે સાંભળ્યું, એમને પહેલા તો કંઈ નહોતું, અચાનકથી એકવાર બીમાર પડ્યા અને જોયું તો ડાયાબિટીસ આવી ગયું હતું, બીપી આવી ગયું હતું, કિડની ખરાબ હતી, હૃદય નબળું પડી ગયું હતું.
હમ. હમ.
આવું આપણને જયારે આપણે એકવાર બીમાર પડે છે, હોસ્પિટલ જઈએ ત્યારે ખબર પડે છે. કારણ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર છે, આ બધા રોગો એવા છે કે જે ધીમે ધીમે શરીરના અંદરથી ખોખલું કરે છે અને એ જે બધા ફેરફારો તમારા બોડીમાં થાય છે એ પરમેનન્ટ હોય છે, એ ટેમ્પરરી નથી હોતા.
બિલકુલ. હમ.
એકવાર એમાં ડેમેજ થઈ ગયું તે થઈ ગયું, એમાં રિકવરી બહુ એમાં વધારે પ્રમાણમાં રિકવરી નથી થતી. જે હૃદય નબળું પડી ગયું તો પાછું એને ઘણીવાર રિકવર નથી થતું. ઘણા બધા લોકો, અમુક લોકોમાં જે શરૂઆત હોય તો રિકવર થઈ જાય, પણ જો એડવાન્સ ઘણા વર્ષોથી તમારા બોડીમાં હોય અને આપણે એની ઉપર ધ્યાન ના દીધું હોય તો પરમનન્ટ એમાં ડેમેજ થતું.
હમ
એમાં ઘણીવાર આંખોની રોશની બી નબળી પડી ગઈ છે, મગજના લકવા થતા હોય છે, હૃદયનો એટેક આવતો હોય છે, કિડની ખરાબ થઈ ગઈ હોય છે.
હમ
આ બધી વસ્તુ જયારે અમારી પાસે દર્દી આવે ત્યારે એમ કહે, સાહેબ પહેલા તો કાંઈ નહોતું, અચાનક આ કેમ થઈ ગયું? કારણ કે આપણે રેગ્યુલર હેલ્થ નથી.
હમ
પ્લસ ઘણીવાર જે અમુક ઉંમર પછી જે થનારા કેન્સરો છે, સ્તનનું કેન્સર છે, સર્વિક્સનું કેન્સર છે, પુરુષોમાં પ્રોસ્ટેટનું કેન્સર છે, બીજા ઘણા બધા ફેફસાના છે, આંતરડાના છે, એ બધા કેન્સરો જો અર્લી સ્ટેજમાં પકડાઈ જાય તો એને એનો ઈલાજ કરવાથી આપણે કેન્સર મુક્ત બી થઈ શકીએ છીએ.
હમ
તો આ બધી વસ્તુઓ, કારણ કે જયારે રોગની શરૂઆત હશે ત્યારે આપણે કોઈને કોઈ સિમ્ટમ્સ નથી હોતા, દર્દીને એવું જ લાગે છે કે હું હેલ્ધી, પણ આજે ક્યાંક ને આપણું શરીર ઉંમરના કારણે ઘરડું થાય છે, તેમ ગાડી મેન્ટેનન્સ માંગે છે, એમ આપણું શરીર મેન્ટેનન્સ માંગે છે.
હમ જી
તો આપણે કેમ ગાડી આપણે સર્વિસ કરીએ છીએ, એમ આપણે રેગ્યુલર એક હેબિટ કરવી જોઈએ એઝ એ જાગૃત નાગરિક તરીકે આપણા શરીરના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કે દર વર્ષે એકવાર હેલ્થ ચેકઅપ કરાવવું જોઈએ.
હમ
હેલ્થ ચેકઅપમાં જરૂરી તમારા જે કોઈ એમડી ફિઝિશિયન હોય કે કોઈ ફેમિલી ફિઝિશિયન તમે મળો, એ તમને ગાઈડ કરી શકે તમારા ઉંમરના અનુરૂપ અને તમારી જે લાઈફસ્ટાઈલ છે એના અનુરૂપ શું શું હેલ્થ ચેકઅપની જરૂર છે, અને એના આધારે લોકો ટેસ્ટ અને જે echo, T M T, E C G, sonography, X-ray આ બધું એડવાઇસ કરતા હોય છે, બ્લડ રિપોર્ટ એ બધું.
જી
તો જે તમારા ઉંમરને અનુરૂપ જેટલા ટેસ્ટની જરૂર છે એ તમારે એક દર વર્ષે એકવાર કરાવવા જોઈએ.
હમ
આપણે બર્થડેમાં ઘણા બધાને પ્રેઝન્ટ આપતા હોઈએ છીએ, તો એક હું મારા પેશન્ટોને બી આ શીખવાડતો છે અને અમે બી ફેમિલીમાં આવું અનુકરણ કરતા કે દર બર્થડે ઉપર એવું નક્કી કરવાનું કે દર બર્થડે ઉપર બર્થડે ના આગલા દિવસે હેલ્થ ચેકઅપ કરવાનો, એટલે કાલથી આપણે નવા વર્ષમાં શું ધ્યાન રાખવું એ આપણને ખ્યાલ રહે.
જી જી
તો આ આવી સારી આદતો નાખીને આપણે હેલ્થ ચેકઅપ કરીને આપણા શરીરને વધારે તંદુરસ્ત અને સારું આયુષ્ય લાંબા સમય સુધી આપણે જાળવી શકીએ એના માટે જરૂરી છે.
જી બિલકુલ. જી બિલકુલ. રાજેશજી, જ્યારે અત્યારે આ ડબલ સિઝન ચાલી રહી છે તેમાં ઠંડીનું પ્રમાણ વધવાનું છે, ત્યારે સૌથી વધારે અસર જે છે તે નાની ઉંમરના જે બાળકો હોય છે તેમને થતી હોય છે. ત્યારે નાની ઉંમરના જે બાળકો આ પ્રમાણે વાયરલ ઇન્ફેક્શન તેમને બીમારી થતી હોય ત્યારે શું કરવું જોઈએ, તેમનું કઈ રીતે ધ્યાન રાખવું જોઈએ?
હા, ખાસ કરીને શક્ય બને તો એમને બહાર નીકળવાનું થાય નાના બાળકોને, તો એમને કાન ઢાંકવાના વગેરે જે છે, માથા ઉપર ગરમ કપડા વગેરે પહેરાવી રાખવાના, એ કરાવવું જોઈએ.
હમ
મહત્વની વસ્તુ એ છે કે શક્ય બને ત્યાં સુધી એમને ઘરમાં રખા, બહાર જવાનું થાય છે તો એવા સમયે જવું જોઈએ કે જ્યારે અત્યારે તડકો કે વગેરે હોય, તો એ સમયે જેથી જલ્દી બહુ પવન ન લાગે.
હમ
એમને બાળકોને ચોકલેટ, આઈસ્ક્રીમ, ગળપણ આ બધું બહુ પ્રિય હોય, એટલે કફ વધેલો હશે, તકલીફ હશે તો બહારના જંતુઓ તમારામાં ઇન્ફેક્શનની તમે અનુકૂળ વાતાવરણ હોય તો જ એ ઇન્ફેક્શન વધી શકે છે.
હમ
બાકી એવું કહેવાય છે કે સો કેસમાંથી આડત્રીસ કેસની અંદર ટીબી ના જંતુઓ જોવા મળે, પરંતુ આઠ લોકોમાં જ એક્ટિવ થાય.
હમ
એટલે ફક્ત જંતુઓ કામના નથી, તમારી ઇમ્યુનિટી અને તમારા શરીરનો વધેલો દોષ, એટલે આયુર્વેદ એની ઉપર ભાર મૂકે છે.
જી.
તો લેટન્ટ ટીબી કહેવાય.
હમ
એટલે આડત્રીસ લોકો હોય તો આડત્રીસે આડત્રીસ ને ટીબી નથી થતો, એમના શરીરમાં ટ્યુબરક્યુલસ બેસિલસ છે, પરંતુ એમને એક્ટિવ ટીબી નથી.
બિલકુલ.
તો એનો મતલબ એવો થયો કે આડત્રીસ માંથી ફક્ત આઠ ને જ થયો, તો ત્રીસ લોકોએ પોતાની ઇમ્યુનિટીને કારણે એની સામેનો જંગ જીતી લીધો.
હમ
તો અહીંયા મહત્વની વસ્તુ એ છે કે આપણે રોગગ્રસ્ત ન થવું હોય તો આપણે પ્રતિકાર ક્ષમતાને સારી રાખવાની છે.
હમ
જંક ફૂડ બહુ માપનું હોવું જોઈએ અને બાળકોને એક પહેલેથી એવી ટેવ ના પાડીએ. ઘણા બધા ઘરોમાં એવું હોય કે વારંવાર જાતે લઈને સેલ્ફ મેડિકેશનથી એન્ટીબાયોટિક, બીજી દવાઓ અને બધું આપવાની આદત હોય. શક્ય બને ત્યાં સુધી તમે તમારા ડોક્ટરને પૂછીને લો.
હમ
કેમ કે શું, બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક ઘણા બધાને એવી આદત હોય કે ટૂંકા ગાળાનો પ્રભાવ પાડવા માટે અને તરત ફાયદો થયો છે એવું કરવા માટે બ્રોડ સ્પેક્ટ્રમ એટલે મલ્ટી એક સાથે વધારે એન્ટીબાયોટિક ભેગી હોય એવી દવાઓ આપતા હોય, એટલે જલ્દીથી રેઝિસ્ટન્સ આવશે, તો છ બાર મહિનામાં એ બાળક છે ને વારંવાર બીમાર પડ્યા કરશે અને એ હેરાન થયા કરશે.
હમ હમ
એટલે શક્ય બને ત્યાં સુધી સિનિયર ફિઝિશિયન હોય એમને મળો, એલોપેથી દવા લેવી છે તો, અથવા તો મારું તો કહેવું એવું છે કે આયુર્વેદ દવા જે છે એ પહેલેથી જ જો પ્રેફરન્સ આપવામાં આવે અને આયુર્વેદ દવાથી એ રોગને મટાડ્યો હોય તો ઇમ્યુનિટી ક્યારેય સપ્રેસ નથી થતી, એવરી ટાઈમ વધતી જાય છે અને સારું થઈ શકે છે.
જી. હમ જી.
સુવર્ણ પ્રાસ નામની એક ભલામણ કરું છું કે નાના બાળકો માટે સુવર્ણ પ્રાસ જો આપેલું હોય, એક વર્ષ સુધી તમે સારા અને સાચા વૈદ્ય તરીકે કાર્ય કરતા હોય ને સાચું સુવર્ણ પ્રાશન બનાવ્યું હોય તો એક વર્ષ સુધી આપવામાં આવે ને સિત્તેર થી એસી ટકા બાળકને થતા રોગોને અટકાવી શકાય.
હમ
એટલે સુવર્ણ પ્રાસ બાર વર્ષની ઉંમર હોય ત્યાં સુધી આપી શકાતું હોય તો મારી દ્રષ્ટિએ તો સુવર્ણપ્રાસની પણ હું ભલામણ કરું.
જી. હમ જી બિલકુલ. ધર્મેશજી, બાળકો બાદ સૌથી વધારે જે આ ડબલ સિઝન હોય છે તેની સૌથી વધારે અસર થતી હોય છે વૃદ્ધોની. હવે વૃદ્ધોની વાત કરીએ તો તેમની રોગ પ્રતિકારક શક્તિ તેમની ઉંમર પ્રમાણે કદાચ ઓછી જોવા મળતી હોય છે, કે બાળક તો જ્યારે તેમને જે પોશાક આપવામાં આવે છે તે ખાવાનો ખોરાક લે છે, ક્યાંક ને ક્યાંક તેમાં તેમને રોગ પ્રતિકારક શક્તિ વધારવાનો ખોરાક આપવામાં આવતો હોય છે, પરંતુ જે વૃદ્ધો હોય છે તેમની ઉંમર પ્રમાણે ક્યાંક ને ક્યાંક રોગ પ્રતિકારક શક્તિ ઘટતી જતી જોવા મળતી હોય છે અને એની અસર સૌથી વધારે તેમના સ્વાસ્થ્ય ઉપર પડતી હોય છે. હવે જ્યારે આ ડબલ સિઝન ચાલી રહી છે ત્યારે શરદી, તાવ, ઉધરસના કેસો તેમનામાં પણ વધારે જોવા મળતા હોય છે, ત્યારે તેમને શું ધ્યાન રાખવાની જરૂર છે?
બહુ સાચી વાત કીધી તમે. આપણા આપણા ઘરમાં કોઈ બી વૃદ્ધ વ્યક્તિ હોય તો એની ઇમ્યુનિટી જે છે એ જેના કરતા જે નાની ઉંમરના વ્યક્તિ કરતા ઓછી જ હોવાની છે અને ઉંમર સાથે એ વસ્તુ થવાની એ નેચરલ પ્રોસેસ છે. અને ઘણીવાર ઉંમર કારણે ઘણા બધા રોગો બી હોય છે આ દર્દીઓમાં, જેમ કે ડાયાબિટીસ હોય, બીપી હોય, કિડનીના પ્રોબ્લેમ હોય, આ બધી વસ્તુઓના કારણે એમની રોગ વધારે ડાઉન હોય છે.
હમ
એટલે બેઝિકલી આજે લોકોનો જે અને પ્લસ ઉંમરની સાથે સાથે ખોરાક બી ઓછો થઈ જતો હોય છે, બહુ સિલેક્ટિવ વસ્તુ પચાવી શકતા હોય છે, ખાતા હોય છે. એટલે આમાં શું છે કે ખાસ કરીને અને આ બધા જે ઉંમરલાયક વ્યક્તિઓ છે એના માટેનું બેઝિક વસ્તુ એ છે, એને કહેવાય સેલ્ફ આઇસોલેશન. અગર અગર તમારા ઘરમાં આજે ધારો કે એ વ્યક્તિઓ વધારે બહાર નીકળતા નહીં હોય અને ઘરમાં જ છતાં બી ઇન્ફેક્શન લાગી શકે, કારણ કે આજે ઘરના વ્યક્તિ જયારે બહાર જાય છે ત્યારે એમને ઇન્ફેક્શન લાગે છે એ ઘણીવાર લેટન્ટ ફેઝ, મતલબ કે એને ઇન્ફેક્શન, એને વાયરસ તો એના બોડીમાં હોય છે પણ એ એને ઇન્ફેક્શન નથી પહોંચાડતા, ખાલી ટ્રાન્સમિશન પોતે એક ટ્રાન્સપોર્ટર તરીકે વર્ક કરતા હોય છે કે એ વાયરસ બહારથી લઈને ઘરના બાકીના સભ્યોને આપતા હોય છે. જે વર્કિંગ વ્યક્તિ હોય છે એ લોકોમાં આ વસ્તુ જોવા મળતી હોય છે, કારણ કે ઇમ્યુનિટી યંગ એજમાં સારી હોય એટલે ઇન્ફેક્શન ના લાગે, પણ એમનામાં વાયરસનું ઇન્ફેક્શન આવે ને ઇન્ફેક્શન ખાલી બીજા લોકોને ટ્રાન્સમિટ કરવા પૂરતું કામ કરતું હોય. એટલે ખાસ કરીને ઘરમાં જયારે આવા કોઈ વ્યક્તિ હોય છે ત્યારે એમને ઇમ્યુનિટી ખાસ રાખવા માટે તો એક તો એમનો જે રૂમ છે એ હવા ઉજાસ વાળો હોવો જોઈએ, કે વધારે પડતી હવાની હવા ઉજાસ રહેતી હોય તો એર સર્ક્યુલેશન સારું હોય તો એક બંધ એટમોસ્ફિયરમાં ના રહે તો એમની જે વાયરસ ને બેક્ટેરિયાનો ગ્રોથ છે એક તો રૂમમાં ઓછો થાય. બીજી વસ્તુ કે એમને જ્યારે શરદી ઉધરસ કે તાવ ઘરમાં કોઈ બી વ્યક્તિને થાય છે તો આપણે ઉંમરલાયક વ્યક્તિને થોડો આપણે આઇસોલેટ રાખીએ એ વ્યક્તિથી, એનો ચેપ આ આ લોકોને લાગશે તો એમને ભલે સામાન્ય તાવ હોય પણ આમને બહુ વધારે ગંભીર સ્વરૂપે એ ઇન્ફેક્શન થઈ શકતું હોય છે, કારણ કે એમની લડવાની ક્ષમતા એટલે કે રોગપ્રતિકારક શક્તિ એમના શરીરની ઓછી હોય છે એના કારણે.
હમ હમ
ત્રીજી વસ્તુ કે ખોરાક, એમને હેલ્ધી, ભલે એમની ક્વોન્ટિટી ઓછી હોય પણ આજે તમે હેલ્ધી ડાયટ રાખો કે એમને પૂરતા વિટામિન્સ મળે, પૂરતા પ્રોટીન્સ મળે, એ રીતનો એનો બેલેન્સ ખોરાક રાખો કે જે એમને ફાવતો હોય, પચાવી શકતા એ રીતનો તમારે ખોરાક એમના માટે અલગથી એ એ રીતે એમને જે પોષણ બધું મળે એ રીતનો ખોરાક તમે રાખવો જોઈએ.
હમ
ચોથી વસ્તુ છે હાઇડ્રેશન. હાઇડ્રેશન જે બધા ઉંમરના વ્યક્તિ માટે, એમ ઉંમરલાયક વ્યક્તિઓ માટે બી જરૂર છે કે પૂરતા પ્રમાણમાં હાઇડ્રેશન મેન્ટેન રહે અને પાણીનું પ્રમાણ છે એ પૂરતા પ્રમાણ શરીરમાં રહે, તો એના કારણે બી તમારી ઇમ્યુનિટી છે એ મેન્ટેન રહેશે. અને ચોથી વસ્તુ કે જો આ દર્દીઓને ઇન્ફેક્શન લાગે, જેમ કે ઉંમરલાયક વ્યક્તિ હોય કે એમને કોઈ તાવ સુધી ઉધરસ આવે, તો જલ્દીથી જલ્દી એમને કોઈ સારા તમારા ફેમિલી ફિઝિશિયન અથવા કોઈ એમડી ફિઝિશિયન હોય એમનો કોન્ટેક્ટ કરી અને પ્રોપર મેડિકેશન કરવું.
જી હમ
ઘણીવાર આ લોકો એમ કે છે કે આ ઘરમાં જે દવાઓ જે બીજા કોઈ વ્યક્તિને તાવ થયો તેની દવા આમને આપી, કારણ કે ઘણીવાર એવું બને કે ઉંમર બાળકોમાં ડોઝિસ અલગ હોય છે, ઉંમરવાળા લોકોમાં બી અમારે ડોઝિસમાં ફેરફાર કરવા પડતા હોય છે દવાઓના શરીરને અનુરૂપ ધ્યાનમાં રાખીને, પ્લસ એમની મેડિકલ કન્ડિશન જેમ કે બીપી, ડાયાબિટીસ, આ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને દવાઓના ડોઝિસમાં બી ફેરફાર થતા હોય છે.
જી હમ હમ
એડલ્ટને જે ડોઝ આપણે આપતા હોય ઘણીવાર ઉંમરલાયક વ્યક્તિને એ ડોઝ ના બી દેવો પડે, એના કરતા ઓછા ડોઝમાં બી ઘણી દવાઓ દેવી પડતી હોય છે.
જી
તો આ બધી વસ્તુઓનું છે ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આ બધા જે ઉંમરલાયક દર્દીઓ છે એમને વધારે ગંભીર બીમારીઓથી બચાવી શકાય છે.
જી જી બિલકુલ. રાજેશજી, બાળકો અને વૃદ્ધો વિશે વાત કરીએ હવે ત્યારબાદ જો તેમની જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી જોવા મળતી છે તે છે સગર્ભા સ્ત્રીઓ, કે જે લોકોને આ સમયમાં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર હોય છે. તો જ્યારે તે લોકોને આ ડબલ સિઝન ચાલી રહી છે ત્યારે સગર્ભા મહિલાઓએ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તેમને શરદી ઉધરસ જેવી જે બીમારી છે તે થઈ શકતી હોય છે આ સમય દરમિયાન, તો તે લોકોએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? આયુર્વેદાચાર્યમાં કયો એવો ઉપચાર છે તો જે આયુર્વેદના ઉપચાર થકી તે પોતાની જે આ શરદી ઉધરસ છે તે દૂર કરી શકે?
ચોક્કસ. અત્યારે પ્રેગ્નન્ટ લેડી હોય તો પહેલી વસ્તુ કે એને ભીડભાડ વાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ, કેમ કે ઇન્ફેક્શન એનાથી ફેલાવાની શક્યતાઓ વધે છે.
હમ હમ
અને પોતે જે કહેવાય કે પોતાના શરીરને એકદમ ન્યુટ્રિશનની અને પોષણની સારી સ્થિતિમાં રાખવાનું છે.
જી
શક્ય બને ત્યાં સુધી ઉપવાસ ન કરવા અને પોષણયુક્ત આહાર પોતે કેટલું પચાવી શકે છે અથવા પોતાના વૈદ્ય અથવા ડોક્ટરને મળીને એ જે કહે છે એ પ્રમાણેની સલાહ પ્રમાણે એ આહાર લેતા રહેવાનું છે.
હમ હમ હમ
ગરમ પાણી પીતા રહેવું જોઈએ, કેમ કે ઠંડુ પાણી જે છે ને એ કફને તરત વધારે છે.
હમ જી
એટલે ભલે ઇન્ફેક્શન ન હોય છતાંય જે સિક્રેશન થતું હોય કે અંદરની ચામડી શ્વસન પ્રણાલીમાંથી, તો એમાંથી સિક્રેશન થતું હોય એ કફને કારણે છે, એકલું ઇન્ફેક્શન મહત્વનું નથી.
હમ જી
તો આયુર્વેદ એવું કહે છે કે જે કફ દોષ વધેલો હશે તો એ તકલીફ થાય, તો તમે ગરમ પાણી પીઓ છો તો તરત કફને તોડે છે અને એ તમને સારું લાગે છે, તો ગરમ પાણી પી શકાય છે.
બિલકુલ. હમ
ઇવન પ્રેગ્નન્સી દરમિયાન ગરમ મસાલા બહુ નથી લઈ શકાતા, એટલે કાળા મરી છે કે એવી વસ્તુ હોય, સૂંઠ છે, તો શક્ય બને ત્યાં સુધી ન લેવી.
જી
પરંતુ લઈ શકાય એવી વસ્તુઓમાં હું જો કહું તો એક ઇલાયચી છે, હળદર છે, અને એ સિવાય એક જેઠી જેઠીમધ આવે છે.
હમ જી બિલકુલ.
જેઠીમધ થ્રુ આઉટ ગર્ભાવસ્થામાં લઈ શકાય. ઇવન બાળકને માટે વર્ણ પ્રસાદન કરનાર, એટલે જ્યારે બાળકનો સ્કિનનો ટોન જે બનતો હોય ને તો એમાં પણ ઉપયોગી થાય.
હમ હમ હમ
એટલે નેગેટિવ વાત તો છે નહીં, ઉપરથી પોઝિટિવ કરવાનું છે.
જી બિલકુલ.
હા, તો જેઠીમધ જે કહેવાય એને સંસ્કૃતમાં યષ્ટિમધુ કહેવાય, એની ગોળી આવે યષ્ટિમધુ ઘનવટી.
હમ
તો યષ્ટિમધુ ઘનવટી મોઢામાં રાખી અને દિવસમાં ચાર થી છ ગોળી ચૂસી શકાય છે.
જી જી જી
એનો પાવડર પણ આવે છે, એનું લાકડું આવે, જેઠીમધનું લાકડું એવી રીતે ઓળખાતું હોય, તો એક નાનો ટુકડો હોય એ મોઢામાં રાખીને ચૂસી શકાય.
જી બિલકુલ. હમ જી જી એટલે કહી શકાય કે જે પ્રમાણે અત્યારે રાજ્યમાં આગામી બે ત્રણ દિવસ ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતા કહેવામાં આવી રહી છે, તેવામાં જ્યારે આ વાયરલ ઇન્ફેક્શન કેસોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, તમામ વર્ગના ઉંમર લોકોના લોકોએ ખાસ જે આ સ્વાસ્થ્યની કાળજી માટે જે તમે લોકોએ વાત કરી કે કઈ રીતે નિયમિતપણે તેમને ચેકઅપ કરાવવો જરૂરી છે, આયુર્વેદાચાર્યમાં કઈ રીતે ઉપચાર રખેલા છે, તમામનો આપે વાત કરી. આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
ધન્યવાદ.
તો જે પ્રમાણે અત્યારે રાજ્યમાં આગામી બે દિવસ તાપમાનમાં ઘટાડો થવાનો છે, વાયરલ ઇન્ફેક્શનના કેસો અત્યારે વધી રહ્યા છે, તેવામાં લોકોએ પોતાની સ્વાસ્થ્યની કાળજી માટે નિયમિતપણે ચેકઅપ કરાવવું જોઈએ. જો કોઈ પણ એવા તાવ, શરદી, ઉધરસ જેવી બીમારી પોતાના અંદર લાગી રહી છે તો ડોક્ટર કે આયુર્વેદાચાર્યની સલાહ મુજબ દવા લેવી જોઈએ. સલાહ મુજબ ઘરની જે સામગ્રી છે તેનો ઉપયોગ કરીને આ તમામ વસ્તુથી દૂર રહી શકાય છે. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.